દિશાનિપે કેન્દ્ર શાળાના બાળકોના હાથ પર બ્લેડના કાપા માર્યાની ઘટના સામે આવી આચાર્યએ કહ્યું વિદ્યાર્થીઓએ એકબીજાને ચેલેન્જ અને સોગંદ આપી હાથ પર બ્લેડના ઘા માર્યા શાળાના વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરી રહેલા અધિકારીઓ અમરેલીના બગસરાની શાળામાં વીડિયો ગેમના રવાડે ચડેલા એક બાળકે સાથી છાત્રોને હાથ પર બ્લેડના કાપા કરે તો દસ રૂપિયા આપવાની વાત કહેતા ચાળીસ છાત્રોએ પોતાના હાથ પર ઘા કરવાની ઘટના સામે આવી હતી ત્યારબાદ દિસાની પણ શાળામાં બાળકોના હાથ પર બ્લેડના કાપા માર્યાની ઘટના સામે આવી સ્થાનિક વહીવટી તંત્ર શાળામાં પહોંચી તપાસ હાથ ધરી હતી જોકે આખો મામલો દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પરંતુ આ મામલો મીડિયામાં આવતા શિક્ષકોએ પોતાનું મૌન તોડ્યું અને વિદ્યાર્થીઓનું કાઉન્સિલિંગ કરાવ્યું હતું આ ઘટના અંગે ડીસાની રાજપુર પે કેન્દ્ર શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે આ બનાવ એક દિવસ અગાઉનો છે અને અમે વિદ્યાર્થીઓના હાથમાં કાપા જોતા તેઓની પૂછપરછ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ગેમના સહારે એકબીજાને સોગંદ આપી આ કાપા મરાવ્યા હોવાનું જણાવ્યું હતું

એમ કરતા કરતા બે ચાર પાંચ બાળકોએ અમને બતાવ્યું કે સાહેબ આ છોકરાઓ થોડુંક હાથ ઉપર કઈક વગાડ્યું છે એટલે એવું જોયું જોયું એટલે અમારું વાતમાં કઈ બઉ હતું નહીં એટલે અમે બહુ લગ્ન ના લીધું છોકરાઓને ભાઈ આવું કેમ કરો છો અને મેં થોડો સંશોધન માટે પૂછ્યું બી કરી કે ભાઈ કેમ આ વગાડ્યું દે કે મારા મિત્ર સાહેબ મને એમ કહ્યું કે તું આવું કરી શકે કે જો મારા તાકાત છે અમે કરી શકીએ એટલે પેલા કેમ ના કરી શકું એટલે એનાથી એક સામાન્ય પેલા ઘસરકા એને હાથ ઉપર કર્યા બીજા છોકરાને પૂછ્યું કેમ કર્યું તો એને એમ કહ્યું કે મારી માની સોગંદ આપી દીધી આપી એટલે મેં કર્યું એટલે બગસરાનો કિસ્સો આવ્યો ને એટલે અમે થોડા ગંભીર બન્યા કે ભાઈ અમે આપણે થોડીક જાગૃતિ લઈએ એટલે બાળકો માટે અમે દસ અઠાણું પર ફોન કર્યો કે ભાઈ અમારા સાહેબ આવી કઈ ઘટના બની છે અને અમારા સાહેબ ની બી વાત કરી ટીપીઓ સાહેબ ને કે ભાઈ બાળકોમાં જાગૃતિ આવે વાલીઓમાં થોડી જાગૃતિ આવે આ કેમ બની એમાં થોડુંક સંશોધન થાય તો બાળકોમાં નુકસાન થતું અટકી શકે કદાચ એક છોકરાની જગ્યાએ બીજા છોકરાઓ વધારે કરે અને બધા છોકરાને નુકસાન થાય એટલે અમે કાઉન્સેલિંગ માટે એમને બોલાયા સાહેબ કે અમે તમારે ત્યાં આવશું ને એ લોકો સાહેબ અમારે ત્યાં આવ્યા એમને બાળકોને મળ્યા વાલીઓને મળ્યા સમજાયા અને એ એમની રીતેનો એમનો સાયકોલોજીકલી અભ્યાસ ચાલુ છે કે બાળકો કોઈ ગેમનો શિકાર છે કોઈ ચેલેન્જથી કર્યું છે અથવા અન્ય કોઈ કારણ છે એટલે એ એમની રીતની હાલ વસ્તુ ચાલુ છે ને એ એ રીતની અમારી અમારે માર્ગદર્શન મેં કાલે એ લોકોને બોલાવ્યા હતા હાલ અમે જોયું છે બધા જે બાળકોને આજે તો શું છે પેલા ડરી ગયેલા કાતી છોકરા નથી આવ્યા આજે તમારા બાળકોની હાજરી પર પણ અસર થશે કોઈ વાતમાં કઈ વિષયનું કોઈ કારણ નથી હમણાં પોલીસ ડિપાર્ટમેન્ટના માણસો પણ આયા આ તમને આજે કહું છું આજે તમે મારા પ્રકરણની સંખ્યા જોઈ લો ઓછી તો છે જ આવતીકાલે પચાસ ટકા થઈ જશે એટલે વાતનો કોઈ વિષય ના વાતનું વતેસર કરી અને શાળાનું શિક્ષણને એને બગાડવા જેવું હાલ તો મને લાગેલું છે અમે જે જાગૃતિ બધાઈ છે કોઈ વાતના વિષયમાં કશું છે નહીં પણ એ જાગૃતિ બધાવા લીધે અમારી પણ માનસિક પરેશાની હાલ થઈ રહી છે અને બાળકો પણ ડરી ગયેલા પોલીસ ડિપાર્ટમેન્ટ પોલીસ એને દેશ પહેરીને શાળામાં આવે તો શું થાય પણ અમે જવાબ આપવા માટે બંધાયેલા છીએ પણ આવું બધું ન થાય છોકરાના શિક્ષણ ઉપર નેગેટિવ અસર ન થાય એવું કરવા કહેવાની મારી ખાસ આપ સૌને વિનંતી છે થેન્ક યુ હા હમ હમ હા સાહેબ એટલા માટે આપ સાચા છો એ ગંભીરતા અમે લીધી એટલા માટે જ અમે કાઉન્સેલિંગ કરાવી અને આજે બી મેં એ લોકોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી એમના મિત્રોને પણ બોલાયા છે કે જે એ છોકરાએ છે અને બતાવીએ એની આપણે ટ્રીટમેન્ટ પણ કરીએ જો એવું લાગતું નથી પણ આપણે પ્રોસેસ પણ કરાવી દઈએ કે આ જરૂર લાગે તો અમે ઇન્જેક્શન પણ આપણે પહોંચીશું એ ગંભીરતા વિષયમાં એ કારણ શું છે એનું મનોવૈજ્ઞાનિક વિશેષણ એ લોકો કરી રહ્યા છે બાલ સુરક્ષા અધિકારી એનું વિશ્લેષણ કરી રહ્યા છે અને એમણે એમાં જોયું વાલીઓના જે હતા એમના એમને ફોન બી લીધા જોયા તો એની અંદર કે એવા બીજું કેમ કેવું કે તું નહિ અમને હાલ એવું પણ છતાં બી એ લોકો એમનો અભ્યાસ કરી રહ્યા છે આજે બી મેં એમનો સંપર્ક સાહેબ અમારો અભ્યાસ ચાલી રહ્યો છે અને જે બી હશે એમ એનું તારણ મેં તમને કહીશું જી હા કહ્યું ને મેં તમને જે વાત કરી એ જ બાળકોએ કહ્યું

અમે શિક્ષક દંડ ફરકાવવાની ક્યાં વાત આવે બાળકોએ એની રીતે કામ કર્યું છે અમે જોડે વાત આવે તો અમે સમજી ચાલો આવું ના કરાય આ રીતે ગાંધક ના કરાય તમે તમારા શરીરને નુકસાન કરો છો તમને નુકસાન થાય કદાચ વધારે વાગી ગયો તો શું થાય એની પણ આપણે અમે વાત એને સમજાય એટલે દંડ કરવાની કોઈ વાત જી